ભાજપના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર વિરુદ્ધ મહિલાના આત્મહત્યાના પ્રયાસ મામલે વધુ એક ગુનો નોંધાયો હતો. ફરિયાદી મહિલાના આક્ષેપ મુજબ તેની સગીર વયની દીકરી સાથે વર્ષ બે હજાર વીસમાં ગજેન્દ્રસિંહ પરમાર તથા મહેશ નામના બે વ્યક્તિઓને શારીરિક અડપલા કર્યા હોવાનું ફરિયાદમાં વર્ણન છે. પીડિત સગીરાની માતાએ GSTV સાથે ખાસ વાતચીત કરી હતી. સગીરાની માતાએ જણાવ્યું કે તેની પર ઘણું જ રાજકીય દબાણ આવી રહ્યું છે. ફરિયાદ નહીં કરવા માટે કરોડો રૂપિયાની ઓફર પણ આપવામાં આવી. પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર તથા મહેશ નામના બે વ્યક્તિઓ વિરુદ્ધ રાજસ્થાનના સિરોહી પોલીસ મથકે ગુનો નોંધાયો છે.
હું અહીંથી એકલી જોધપુર જાઉં છું, એકલી આવું છું અને હું કેટલી હેરાન થઉં છું હું જાણું છું. મને કેટલી ધાક ધમકીઓ મળે છે. મને મારી દીકરીને ઉઠાવી લેવાની, મારી જાતિ વિરુદ્ધમાં મને ગંદી ગંદી ગાળો બોલે છે એ લોકો. એટલે હું કંટાળી ગઈ હતી અને મેં કોર્ટ નંબર છ ની અંદર જોધપુરમાં મેં.